Gandhinagar વિધાનસભા બહાર ગેટ નંબર એક પર aadivasi સમુદાયના મેનેજમેન્ટ ક્વોટામાં મળતી શિષ્યવૃત્તિને પુનઃ ચાલુ કરવા aandolan કરવા પહોંચેલા ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે. રાજ્ય સરકાર દ્વારા થોડા દિવસો પહેલા જ કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે ઉમેદવાર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવશે તો તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં. આ વિષયે gujarat રાજ્ય સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો વધારે ઉમેરા સાથે પરિપત્ર કર્યો હતો કે જે વિદ્યાર્થી વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવે છે તો તે આપોઆપ મેનેજમેન્ટ ક્વોટામાં પરિવર્તિત થઈ જશે. આ મુદ્દે ઉમેદવારોએ આક્ષેપ કર્યો છે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ ક્વોટામાંથી શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ મનસ્વી ફરમાનને કારણે આદિજાતિ સમાજના પચાસ હજાર કરતાં પણ વધુ બાળકો શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. ઉમેદવારોના જણાવ્યા અનુસાર આ પરિપત્રની અગાઉ જ જે સંસ્થાઓએ વેકેન્ટ ક્વોટામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપી ચૂક્યા છે, જેમાં કે ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ, આ બધા જ વિદ્યાર્થીઓ કે જેને વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ મળ્યો છે તે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં તેવો રાજ્ય સરકારનો પરિપત્ર થયો છે, જેને કારણે અનુસૂચિત જનજાતિની gujaratમાં અલગ અલગ કચેરીઓ દ્વારા વેકેન્ટ ક્વોટામાં પ્રવેશ પણ આપી દેવામાં આવ્યો છે.